હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું Gusai Asha Dharamgar from M D College of Education. આજે આપણે ધોરણ બારના વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના એક ટોપિક ભરતીનાં આંતરિક પ્રાપ્તિસ્થાનો વિશે અભ્યાસ કરીશું.
ધંધાકીય એકમમાં ભરતી એ સતત ચાલતી પ્રક્રિયા છે અને ભરતીના પ્રાપ્તિસ્થાનો વિવિધ હોય છે. તેમાં ભરતીના આંતરિક અને બાહ્ય પ્રાપ્તિસ્થાનો એ મુખ્ય પ્રાપ્તિસ્થાનો છે. આંતરિક પ્રાપ્તિસ્થાનોના અંડરમાં પણ અમુક પ્રાપ્તિસ્થાનોનો સમાવેશ થાય છે અને બાહ્ય પ્રાપ્તિસ્થાનોના અંદરમાં પણ અમુક પ્રાપ્તિસ્થાનોનો સમાવેશ થાય છે. તો આજે આપણે ભરતીના આંતરિક પ્રાપ્તિસ્થાનોમાં કયા કયા પ્રાપ્તિસ્થાનોનો સમાવેશ થાય છે તે જોઈએ. ભરતીના આંતરિક પ્રાપ્તિસ્થાનો એટલે કે આપણે ક્યાંય બહાર જવાની જરૂર પડતી નથી. કંપનીની અંદરથી ને અંદરથી સંચાલકોને સંચાલકો કંઈક એવી કામગીરી કરે છે કે જેના દ્વારા ભરતી થઈ જાય છે. કોઈ બીજી જાહેરાત દેવાની જરૂર પડતી નથી કે બહારેથી ક્યાંય કર્મચારીને શોધવાની જરૂર પડતી નથી. તો ભરતીના આંતરિક પ્રાપ્તિસ્થાનોમાં પહેલું પ્રાપ્તિસ્થાન છે બઢતી આપીને. હવે જ્યારે કર્મચારી આપણે કોઈ ધંધાકીય એકમ છે ને, તેમાં ઘણા બધા કર્મચારી કામ કરે છે. તો કોઈક કર્મચારી એવો હોય કે જે અત્યારે કામ કરે છે ને, એ કામમાં એનો જુસ્સો વધારે હોય, એની ઈમાનદારી વધારે હોય, કાર્ય પ્રત્યેનો એનો જે ભાવ છે ને એ એકદમ સારો હોય, એટલે એકદમ સરસ રીતે કામ કરતો હોય. હવે જ્યારે તેના હોદ્દા કરતાં ઊંચાના ઊંચો કોઈ હોદ્દો છે, ત્યાં જગ્યા ખાલી પડે છે ને એ કામ પણ આપણો કર્મચારી કરી શકે છે, ત્યારે આપણે શું કરીએ છીએ? એને ને એને આપણે શું કરીએ છીએ? કર્મચારીને બઢતી આપી દઈએ છીએ. હવે બઢતી આપવાથી શું થશે? તો કે તેની સત્તામાં વધારો થશે, તેની જવાબદારીમાં વધારો થશે, તેના પગારમાં પણ વધારો થશે. હવે આ બધો વધારો થવાથી એનામાં શું થાય છે? એક જોશ આવી જાય છે. માટે એ કાર્ય પણ કેવી રીતે કરશે? તો ખૂબ જ સારી રીતે કરશે. માટે એક પ્રાપ્તિ સ્થાન છે આપણું બઢતી આપીને. ત્યારબાદ છે બદલી કરીને. હવે આપણા છે ને ધંધાકીય એકમમાં શું હોય છે? ઘણા બધા વિભાગો હોય છે, બરાબર? તો હવે ઘણા બધા કર્મચારી એવા હોય છે કે જે ઘણા બધા વિભાગમાં કામ કરી શકે. એવું નથી કે એક જ વિભાગમાં કોઈ એક જ કામ કરી શકે. ઘણા બધા વિભાગમાં શું હોય છે? હવે બઢતી શું હતું? તો હોદ્દામાં, સત્તામાં, જવાબદારીમાં બધામાં વધારો થતો હતો. પણ બદલીમાં એવું નથી. જેવું કામ એક વિભાગમાં કરતા હતા તેવું કામ એ શું કરશે? તો કે બીજા વિભાગમાં કરશે. એમાં સત્તામાં, જવાબદારીમાં, એના પગારમાં કોઈ જ વધારો થતો નથી. એના પગાર, સત્તા, જવાબદારી બધું શું થાય છે? એક જ રહે છે. પણ એની એક વિભાગમાંથી અન્ય વિભાગમાં શું કરવામાં આવે છે? તો કે ફક્ત બદલી કરવામાં આવે છે. આમ બદલી કરીને પણ આપણે શું હોય? તો કે ખાલી જગ્યા એ આપણે ભરી શકીએ છીએ.
ત્યારબાદનું ત્રીજું પ્રાપ્તિ સ્થાન છે કર્મચારીઓના મિત્ર કે સગા સંબંધીને તક આપીને. હવે જ્યારે કર્મચારી જે આપણા કને કામ કરે છે ને, તો એના સગા સંબંધીને આપણે તક આપશું ને, તો જે આપણો કર્મચારી છે ને એને એમ થશે, ના ભાઈ, જો અમારા સગા સંબંધીને તક આપવામાં આવે છે, અમારું ધંધાકીય એકમ બહુ જ સરસ છે. માટે એ શું થશે? પોતાની રીતે અંદરથી ગર્વની લાગણી અનુભવશે કે ના, ધંધાકીય એકમમાં કામ કરવાની મજા આવે છે, અમારી લાગણીને પણ મહત્ત્વ આપવામાં આવે છે, અમારા મિત્રો કે સગા સંબંધીને પણ તક આપવામાં આવે છે. આમ શું થશે? તો કે કર્મચારીઓમાં પોતામાં શું છે? તો કે એક જુસ્સો આવશે અને એના જુસ્સામાં પણ શું થાય છે? વધારો થાય છે. ત્યારબાદનું પ્રાપ્તિ સ્થાન છે અગાઉ છૂટા કરેલા કર્મચારીને પરત બોલાવવા. હવે ધંધાકીય એકમ છે ને, તો એની સ્થિતિ હંમેશા એક સરખી નથી રહેતી, ક્યારેક તેજી મંદી આવે છે. ઘણા બધા કારણોસર શું શું થાય છે કે આપણે શું કરીએ છીએ કે કર્મચારીઓને છૂટા કરીએ છીએ. ક્યારેક એકમની સ્થિતિ સારી નથી હોતી તો કોઈક અન્ય પરિબળ હોય છે, તો ક્યારેક કર્મચારી પોતે જ ધંધો છોડીને ચાલ્યા ગયા હોય છે. હવે અત્યારે જગ્યા ખાલી થાય છે ને, તો આપણે તેને પરત બોલાવી શકીએ છીએ. તો આવી રીતે પણ આપણે જગ્યા આપણે શું કરી શકશું? કોઈ પણ જગ્યાની ભરતી કરી શકીએ છીએ. ત્યારબાદ છે બઢતી સાથે બદલી કરીને. હવે આપણે જાણીએ છીએ કે ઘણા બધા એકમો એવા હોય કે મુખ્ય મુખ્ય એક કંપની હોય ને, એની ઘણી બધી શાખાઓ હોય. હવે જે કામ એક વ્યક્તિ અહીંયા કરતો હતો, બીજું કામ એવી એ જ કામ એવું જ કામ પણ થોડું વધુ કામ હોય એવી રીતનું હોય, પણ આપણે શું કરીએ કે એની એક શાખામાંથી બીજી શાખામાં બદલી કરી નાખીએ. અને બની શકે કે જે કર્મચારીનું વતન હોય ને, તે એની બાજુમાં એ એકમ આવેલું હોય, તો એ શું થશે કે ના, હું મારા વતનમાં પણ રહી શકીશ, હું કામ પણ કરી શકીશ. આ આ સાથે શું થશે? આપણે એને બઢતી પણ આપશું અને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે એની બદલી પણ કરશું. એટલે આપણી કર ભરતીની એક જગ્યા છે ને એ પણ ભરાઈ જશે અને કર્મચારીના જુસ્સામાં પણ શું થશે? તો કે એક જાતનો વધારો થશે. ત્યારબાદ છે પ્રતીક્ષા યાદી. પ્રતીક્ષા યાદી શું છે? આપણે ભૂતકાળમાં શું હોય કે ભરતી માટે એક જાહેરાત કરી હોય કે કોઈ પણ કારણોસર આપણે શું કર્યું હોય, ભરતી માટેની જાહેરાત કરી હોય. હવે ત્યારે આપણે શું કર્યું હોય? આપણે જેટલી જગ્યાની જરૂર હોય ને, ભરતીની જેટલી જગ્યા ખાલી હોય ને, એનાથી વધુ પસંદ કરીને આપણે શું કરીએ? એક યાદી બનાવીએ છીએ. હવે જ્યારે જેટલા કર્મચારીની જરૂર હોય ને એટલા કર્મચારીની ભરતી કરીએ, બાકી આપણે શું કરીએ? યાદી તૈયાર રાખીએ. હવે જ્યારે પણ આપણે નવા કર્મચારીની જરૂર પડશે ત્યારે આપણે નવી જાહેરાત બહાર પાડવાની જરૂર નહીં પડે. શું આપણે જૂની જે જાહેરાત કરી હતી ને, આપણે જે યાદી બનાવી હતી ને, એમાં જ ક્રમશર આપણે કર્મચારીની શું કરતા આવશું? ભરતી કરતા આવશું. આમ પ્રતીક્ષા યાદી તૈયાર કરીને પણ આપણે શું કરી શકીએ? ભરતી કરી શકીએ છીએ. તો આ હતા ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો. આશા છે કે તમને ખૂબ સારી રીતે સમજાયા હશે.
Thank you. ફરી મળીશું.